ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે તમાકુની ખેતી વિશે, એટલે કે જે આપણે તમાકુની ખેતી કરીએ છીએ એની અંદર કયા કયા ખાતરો વાપરીએ છીએ અને કેવી રીતે તમાકુનું ઉત્પાદન લઈએ છીએ. તો મિત્રો, જે આ તમાકુ તમને જોવા મળી રહી છે અમારા હસમુખભાઈની તમાકુ છે અને આપણે આજે હસમુખભાઈના ખેતરમાં આવ્યા છીએ અને હસમુખભાઈની મુલાકાત લેવાની છે અને હસમુખભાઈ પાસેથી આપણે જાણવાનું છે કે જે આ તમાકુની તમને ખેતી જોવા મળી રહી છે, જે તમાકુ તમને અત્યારે જોવા મળી રહી છે એની અંદર હસમુખભાઈ કયા કયા ખાતરો વાપરે છે અને જે તમાકુની ખેતી છે એ કેવી રીતે કરે છે એ વિશે આજે આપણે વાત કરવાની છે. તો દોસ્તો, ફાઇનલ તમને જોવા મળી રહ્યું હશે કે જે આ તમાકુ તમને જોવા મળે છે એ બહુ સારી તમાકુ છે અને બહુ સારો વિકાસ છે અને તમાકુનું વાવેતર પણ બહુ સારું છે મિત્રો. તો મિત્રો, આજે આપણે ફાઇનલ જે કે વાત કરવાની છે હસમુખભાઈને કે હસકુ હસમુખ જે ભાઈ, આ તમાકુ આવી છે, તમે કેવી રીતે તમાકુનું વાવેતર કરો છો, તમાકુની અંદર કયા કયા ખાતરો વાપરો છો અને તમાકુની અંદર કેવી રીતે પાણી આપો છો અને કેટલા સમયે. તો મિત્રો, આપણે જોઈશું કે તમાકુ કેવી છે અને તમાકુનો વિકાસ પણ કેવો છે. તમને જોવા તો મળી જ ગયું કે તમાકુનો એકદમ સરળ વિકાસ બહુ સારો છે, તમાકુ સારી વધે, હાઈટમાં પણ સારી છે અને પત્તા પણ બહુ સારા છે અને અત્યારે હજુ લીલા ચારે જોવા મળી રહી છે. તો મારી સાથે બન્યા રહેજો. તો કે દોસ્તો, તમે જોઈ લીધું કે જે આ તમાકુનો વિકાસ જોવા મળી રહ્યો છે અત્યારે કે એકદમ સારો વિકાસ છે, તમાકુની હાઈટ પણ બહુ સારી છે અને પીલા ભગાવવા માટે તૈયાર પણ થઈ ગયેલી છે દોસ્તો. તો હસમુખભાઈને આપણે કે મુલાકાત લઈશું એટલે હસમુખભાઈ શું કહેવા માગે છે એવું કહી રહ્યા છે મિત્રો. અને આપણે એમના ઘરે જઈને એમની મુલાકાત લઈને એમની રજા લઈને આવ્યા છીએ એમના ખેતરની અંદર, કારણ કે કોઈના ખેતરનો એમનેમ આપણે વિડીયો બનાવી શકતા નથી. તો હસમુખભાઈનું કહેવું એવું છે કે ઓની અંદર કોઈ પણ યુરિયા બુરિયા આપણે ખાતર વાપર્યું નથી, ઓની અંદર એક નંબર ઓર્ગેનિક ખેતીનું ખાતર કરેલું વાવ્યું છે, વાપર્યું છે. અને બીજું કે જ્યારે એમને તમાકુની ખેતી કરવાની હતી ત્યારે જે કે આપણે જે સોણિયું જે ખાતર આવે છે, જે આપણે પશુઓનું જે ખાતર આવે છે એ ખેતરની અંદર ભરેલું છે, એટલે કે આઠ એટલે કે સત્તર સત્તર ટોલા જેવું, પંદર સોળ સત્તર ટોલા જેવું સોણિયું ખાતર ભર્યું છે આ ખેતરની અંદર. દોઢ વીઘા જેવું ખેતર છે મિત્રો. અને એની અંદર પછી એમને એક થેલી ડીએપી આપ્યું છે અને જે ફર્ટિલાઇઝર જેવું કોઈ પણ ખાતર નથી વાપર્યું. અને બીજું કે જે ઓર્ગેનિક ખેતીનું આપણે કે જે ભુવાસ્ત્ર અને ગૌસ્ત્ર જે ખાતર આવે છે એ ખાતર અને ડીએપી ખાતર બંને મિક્સ કરી અને જમીનની અંદર દાટી દીધું, એટલે કે છોડના થડમાં દાટી દીધું છે અને મિની ટ્રેક્ટરથી પહેરી દીધું છે મિત્રો.
તો મિત્રો, આપણું મારું કહેવું એવું છે કે એ જે ભૂવાસ્ત્ર ખાતર છે એ નાખવાથી ખેડૂતોને કેટલો ફાયદો થાય છે અને કેવી આવક મળે છે અને કેવો વિકાસ તમાકુનો કરે છે એ જાણવાનો છે, અને હસમુખભાઈનું કહેવું શું થાય છે તમાકુની અંદર એ વિશે આજે આપણે વાત કરવાની છે. તો મિત્રો, આનું રિઝલ્ટ તો તમારી સામે જ છે કે તમાકુનો વિકાસ પણ બહુ સારો છે, તમાકુની હાઈટ પણ બહુ સારી છે અને તમાકુ પણ એકદમ સરસ છે. તો મિત્રો, જે કે તમાકુની અંદર પીલા કેટલા છે, પીલા કેટલા સમયે ભાગે છે, હસમુખભાઈની અંદર આમાં કેવી આવક મળે છે, કેટલો ફાયદો રહેશે અને હસમુખભાઈ કેટલા સમયે પાણી આપે છે એ પણ આપણે એમને પૂછી લઈશું. તો મિત્રો, તમને કદાચ ના ખબર હોય ને તમને જાણવા મળતું હશે કે તમે કેટલા સમયે તમે કઈ રીતે ખેતી કરો છો. તો મિત્રો, જે ઓર્ગોનિક ખેતી, જે ભૂવાસ્ત્ર જે ખાતર આવે છે, ગૌઅસ્ત્ર જે ખાતર આવે છે એ બહુ સારું ખાતર છે, તમને જોવા મળ્યું તો હશે જ એનું રિઝલ્ટ. અને બીજું જે એક આપણે જે કે યુરિયા ખાતર જ્યારે આપણે લેવા જઈએ છીએ તો એની સાથે સાથે આપણને અત્યારે એગ્રોની અંદરથી જે ખાતરની બોટલ પણ આપે છે કે એવું કહે છે કે બોટલ આપણે હાંકવી જરૂરી છે, એના કારણે પાણી સાથે હાંકવાથી એ પણ જે યુરિયા ઠેલી યુરિયા ખાતર જે કામ કરે છે એ એવું જ એવું સેમ ટુ સેમ આ બોટલ પણ કામ કરે છે. તો મિત્રો, આજે આપણે એ બોટલ પણ હાંકવાની છે અને હસમુખભાઈ એવું કર્યા છે કે મેં બિલકુલ આની અંદર યુરિયા ખાતર નથી વાપર્યું, ફક્ત એ બોટલોનું યુઝ કરેલું છે અને જે કે આ મેં તમને જે ખાતર કહ્યા એ ખાતર યુઝ કરેલા છે. તો આપણે રૂબરૂ આજે હસમુખભાઈ જોડે જ વાત કરીશું. તો શું કહેવા માગે છે હસમુખભાઈ, ચાલો એમની મુલાકાત લઈશું. તો મિત્રો, તમને પણ આ મારું વાવેતર સારું લાગ્યું તો દિલથી આ વિડીયોને, ખેતીવાડી વિશેનો વીડિયો છે તો વિડીયોની અંદર કોમેન્ટ કરજો અને તમે ક્યાંથી છો એ મને જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. ચાલો હવે જાણીશું કે હસમુખભાઈ શું કહેવા માગે છે.